નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે જે એક એપ્રિલ બે હજાર પચીસના રોજ શરૂ થતી નવી સબસિડી યોજના જે આપણે અત્યારે શરૂ થવા જઈ રહી છે એક એપ્રિલના રોજ, તો એના વિશે આજના ટોપિકમાં વાત કરવાની છે. તો આ વિડીયો છે એ પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. એમાં આપણે સૌથી પહેલાં વાત કરીશું જે ટ્રેક્ટરની જે સબસિડી યોજના ચાલુ થવા જઈ રહી છે એક એપ્રિલથી, એમાં મિની ટ્રેક્ટર જે વીસ હોર્સ પાવર છે એમાં આપણે જે સબસિડી આવે છે એમાં જનરલ તેમજ ઓબીસીના ખેડૂતો માટે પિસ્તાલીસ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર થશે. તેમજ આપણે એસસી એસટીના જે લાભાર્થી છે ખેડૂત મિત્રો એને સાઠ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર થશે. તો આમાં ઓનલાઈન અરજી જે ikhedut portal ઉપર કરવાની છે, એક એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે આ સબસિડી યોજના. તો જે પણ ખેડૂત મિત્રોને લાભ લેવો હોય તે ઓનલાઈન અરજી કરી દે. તેમજ પૂર્વ મંજૂરી મળ્યાના સાઠ દિવસની અંદર સરકાર માન્ય ડીલર પાસેથી ટ્રેક્ટરની ખરીદી કરવી પડશે, એ ખાસ નોંધ લેવી. ખેડૂત મિત્રો, જે આપણે મોટું ટ્રેક્ટર લેવા માગતા હોય તેમાં આપણે એક લાખ સુધીની સબસિડી મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત મિત્રોને ટ્રેક્ટરને ખરીદી કરવી હોય, એમાંય નવું ટ્રેક્ટર જેને ખરીદી કરવી હોય ને એના માટે તો આ બેસ્ટમાં બેસ્ટ સમય છે. તો આ સબસિડીનો લાભ વહેલી તકે લઈ લેવો. એક એપ્રિલથી જે આ સબસિડી ચાલુ થવા જઈ રહી છે, તો જે પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવી હોય તે આપણે ikhedut portal ઉપરની અરજી ઉપર જઈ અને ત્યાંથી ઓનલાઈન અરજી કરી શકે છે. તેમજ ખેડૂત મિત્રો, તાડપત્રીની સબસિડી યોજના પણ આપણે એક એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે. એમાં ખેડૂત મિત્રો, આપણે જે ઓબીસી તેમજ જનરલના જે પણ ખેડૂત મિત્રો છે તેને પચીસો રૂપિયાની સબસિડી મળશે. એસસી એસટીના જે પણ ખેડૂત મિત્રો છે તેને આપણે ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા જેટલી સબસિડી મળે છે. એક અરજી કર્યામાં આપણે બે તાડપત્રી મળવાપાત્ર થઈ શકે છે. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો એ છે ગોડાઉન બનાવવા માટેની જે સહાય યોજના છે એ. તો આપણે જે પણ ખેડૂત મિત્રોને અત્યારે વાડીમાં ગોડાઉન બનાવવું હોય માલ સામાન ભરવા માટે, તો એ પણ એના માટે સબસિડી યોજના છે એક એપ્રિલથી ચાલુ થવા જઈ રહી છે. તેમાં દરેક ખેડૂત મિત્રોને બે લાખ સુધીની સહાય મળવાપાત્ર થશે અને પાંચસો ચાલીસ ચોરસ ફૂટ ગોડાઉન બનાવવું જોશે, એ એક ખાસ નોંધ લેવી. અને એ પછીની સબસિડી જે યોજના શરૂ થવા જઈ રહી છે એ આપણે છે પાણીના ટાંકા માટેની સબસિડી યોજના જે શરૂ થવા જઈ રહી છે. પાણીનો ટાંકો બનાવવાનો હોય છે એનું માપ છે આપણે પચીસ ઘન મીટરનું માપ છે એ ખૂબ જરૂરી છે. અને તેમાં આપણે જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે પચાસ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર થશે અને એસસી એસટીના જે લાભાર્થી છે એને પિચોતેર હજાર સુધીની સબસિડી મળવાપાત્ર થશે. અને એ પછી જે એક એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે સબસિડી યોજના એ છે આપણે વજન કાંટાની સબસિડી યોજના છે. એમાં પણ આપણે જે ખરીદી કિંમતના પચાસ ટકા સુધીની રકમ છે એ મળવાપાત્ર થશે અથવા સો કિલોનો વજન કાંટો ખરીદવાનો રહેશે, એ એક ખેડૂત મિત્રોને ખાસ ધ્યાન રાખવું. તો ખેડૂત મિત્રો, આ નવી નવી સબસિડી યોજના છે એક એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે. અને એમાં આપણે ખેડૂત મિત્રો બાર હજાર સુધીની સબસિડી છે એ મળવાપાત્ર થતી હોય છે, અથવા આપણે છ હજાર સુધીની જે કાંટો હોય છે એ પ્રમાણે આપણે પચાસ ટકા સુધીની સબસિડી મળતી હોય છે. એમાં એમાં જ આપણે એની આપણે ઓનલાઈન અરજી છે એ ikhedut portal ઉપર જઈ અને કરી શકીએ છીએ, અને આપણે જો ન કરતા આવડતી હોય તો ગ્રામ સેવક પાસેથી કરી શકીએ છીએ. તેમજ આપણે ટિશ્યુ કલ્ચર ખારેકની જે રોપાની ખરીદી કરવી હોય તો એ પણ અત્યારે એમાં સબસિડી ચાલુ થવા જઈ રહી છે. એક રોપા દીઠ આપણે સત્તરસો પચાસ રૂપિયા મળવાપાત્ર થશે અને મહત્તમ જે રોપાની મર્યાદા છે એ આપણે એકસો પચીસ રોપા છે, તો એક રોપા દીઠ આપણે સત્તરસો પચાસ રૂપિયા આપણે સરકાર તરફથી મળવાપાત્ર થશે. તો આજની આ માહિતી આપવામાં આવી એ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો, અને જો માહિતી સારી લાગી હોય તો આપણે યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તેમજ આપણે આગળ વાત કરીએ તો એ છે આપણે શાકભાજીના વાવેતર માટે જે સબસિડી યોજના શરૂ થતી હોય છે, જેમ કે આપણે મરચાં છે, રીંગણ છે, ટમેટાં છે, ભીંડા છે, દૂધી છે, કારેલા વગેરે જેવા હાઇબ્રિડ શાકભાજીનું વાવેતરની સહાય છે, એમાં પણ આપણે સબસિડી યોજના છે શરૂ થઈ રહી છે. ઓબીસી તથા જનરલ ખેડૂત માટે છે એ વીસ હજાર સુધીની સબસિડી છે એમાં મળવાપાત્ર થશે. તો એ વાવેતર કરતા હોય શાકભાજીનું તો એને ખૂબ સારો ફાયદો છે. અને એસટી એસટીના લાભાર્થી માટે છે પચીસ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર થશે. તેમજ આપણે જે શાકભાજીનું વાવેતર કરતા હોય તો એમાં આપણે મંડપ પદ્ધતિથી વાવેતર કરવું હોય તો એમાં આપણે કાચા મંડપ સબસિડી છે એ છવ્વીસ હજાર સુધી મળવાપાત્ર થતી હોય છે. તેમજ એસટી એસટીના જે લાભાર્થી મિત્ર ખેડૂત મિત્રો હોય છે તેને ઓગણચાલીસ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર થશે. અને એમાં પણ આપણે કાચા મંડપની વાત કરીએ અને એ પછી આપણે જે સબસિડી છે એ પાકા મંડપની જો સબસિડી લેવા માગતા હોય ખેડૂત મિત્રો તો જનરલ તથા ઓબીસીના ખેડૂતોને એંસી હજાર સબસિડી મળવાપાત્ર થશે. એસસી એસટીના લાભાર્થી ખેડૂત મિત્રોને એક લાખ વીસ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર થશે. એ પછીની સબસિડી યોજના જે શરૂ થવા જઈ રહી છે એ છે મલ્ચિંગ પદ્ધતિથી જે પણ ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય તો એમાં પણ સબસિડી યોજના શરૂ થવા જઈ રહી છે. જેમ કે આપણે મરચાં, ટમેટાં, તરબૂચ છે, સાકરટેટી છે, એ જે વાવેતર કરતા હોય એમાં મલ્ચિંગથી વાવેતર કરે તો વીસ હજાર આઠસો પ્રતિ હેક્ટર સહાય યોજના છે એ મળવાપાત્ર સબસિડી થતી હોય છે. તો આ પણ એક સારામાં સારી સબસિડી યોજના છે શરૂ થવા જઈ રહી છે, તો ખેડૂત મિત્રોને સારો એવો લાભ થશે. તેમજ આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા નવા આવા જ વીડિયો મૂકવામાં આવે છે ખેતીવાડીને લગતા, તેમજ આપણે જે સબસિડી યોજના નવી શરૂ થતી હોય છે, તો આપણે આ ચેનલને હમણાં જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. મારો વીડિયો ત્યાંથી સાંભળ્યો બદલ દિલથી આભાર ખેડૂત મિત્રો.